સુરતના પોણા ગામ વિસ્તારમાંથી ભારતીય અર્થતંત્રને ખોખલું કરતા ઇન્ટરનેશનલ જાલી નોટ પ્રકરણમાં બે આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે સુરત એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હોવાનું સામે આવ્યું છે તેની પાસેથી હાઈ ક્વોલિટીની ભારતીય બનાવટની પાંચસો ના દરની નોટ કુલ નવ ના દરની નોટ પકડાઈ હતી પકડાયેલા આરોપી પૈકી એક આરોપી એનઆઈએ અને એટીએસમાં પણ અગાઉ પકડાઈ ચૂક્યા છે અને બે કેસમાં વોન્ટેડ પણ રહ્યા છે પૂર્ણા વિસ્તારમાં રહેતો સુરેશ ગુરુજી લાઠી દળિયા ઉર્ફે પટેલ તેના સાગરિત વિજય નરસિંહ ચૌહાણ સાથે પશ્ચિમ બંગાળના માલદા ખાતેથી ભારતીય બનાવટ ચલણી સુરતમાં વેચવા ફરી રહ્યો હતો વહેલી સવારે સુરેશ ગુરુજી માવજી લાઠી દળિયાના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા દરોડાની કાર્યવાહી દરમિયાન હાઈ ક્વોલિટી ભારતીય બનાવટની જાલી નોટ પાંચસો દરની અઢાર ન કિંમત નવ હજાર રૂપિયા મળી આવ્યા હતા પૂછપરછ દરમિયાન આ નોટ વિજય નરસિંહ ચૌહાણ સાથે પશ્ચિમ બંગાળના માલદા ખાતે લાવ્યા હોવાનું જાણવા મળ્યું હતું પૂછપરછ કરતા સુરેશ ગુરુજી ઉર્ફે ચકોર માવજી લાઠી દળિયા અગાઉ પણ એનઆઈએ અને એટીએસ તેના વિરુદ્ધ ચાલી નોટના કેસ કર્યા હતા છ જેટલા કેસોમાં ઇન્વોલ્વ હતો અને દોઢ વર્ષ પહેલાં જ જેલમાંથી છૂટીને આવ્યા હતા તેઓ પૂછપરછમાં તેણે જણાવ્યું હતું સાથે જ આ ચાલી નોટ પ્રકરણમાં સુરેશ અને વિજય ચૌહાણ પશ્ચિમ બંગાળના માલદા ખાતેથી તાહિર ઉર્ફે કાલિયા રયુદ્દીન શેખે આપ્યા કરી હોવાનું મળ્યું છે એસઓજી ટીમ છેલ્લા પંદરેક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે તો એ ટીમ એની પાછળ લાગેલી હતી એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવે અને ત્યારબાદ એમની ઝડપી લેતા એમની પાસેથી પાંચ હજાર સુરેશ પાસે છે અને ચાર હજાર વિજય પાસેથી તેમ કંઈ નવ હજારની ફેક કરન્સી મળી આવેલ છે હાઈ ક્વોલિટી ફેકરેન્સ કરન્સી છે કઈ રીતે હાઈ ક્વોલેટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે એની વૉટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે ઓરિજિનલ નોટ છે એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા બરાબર છે કે બીજી કોઈ જગ્યાએ માહિતી પૂછપરછ કરતા એવું જાણવા મળ્યું છે કે બે લાખ રૂપિયા આપી અને જે પશ્ચિમ બંગાળનું માલદા છે તેથી શેખ નામના વ્યક્તિ પાસેથી આ લાખ રૂપિયા લાવેલો એટલે કે બે લાખ આપીને છ લાખ એટલે એક લાખ આપીને ત્રણ લાખ એ એકના બદલામાં ત્રણ નોટ લાવેલો અને ત્યારબાદ એને એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે એક લાખ ત્રણ હજાર રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ નોટ સાત ગુના દાખલ થયેલા છે એનઆઈએ માં ત્રણ દાખલ થયેલા છે તે ઉપરાંત જુનાગઢમાં વરાછામાં અને આપણે ક્રાઇમ બ્રાન્ચ પણ એક ગુનો દાખલ કરેલો છે પ્રારંભિક જે માહિતી અમારી પાસે છે એ મુજબ વર્ષથી આ બિઝનેસ કરે છે

એનું વોચ રાખશે ઇન્વેસ્ટિગેશન કરશે એને પકડશે અને એ સમગ્ર મામલો બહાર આવશે એનઆઈએમાં જે ફરિયાદ છે એ આ જ છે ફેક કરન્સી ને લગતી છે અને બીજી જે ડિટેલમાં અમે માહિતી મેળવવા પ્રયત્ન કરીએ છીએ પશ્ચિમ બંગાળ થી આ લોકો ત્યાં જઈ અને આ ઓરિજિનલ જે આપડી કરન્સી છે લઈ જઈ અને ત્યાંથી આ નોટ લઈને આવતા હતા ગંભીર જ એટલા માટે કહી શકાય કે આવી જો સતત ચલણી નોટો માર્કેટમાં ફેક કરન્સી જો ફરતી રહે તો જે આપણું અર્થતંત્ર છે એમાં જે નોટ્સ ગણતરીમાં બહાર પાડવામાં આવેલી હોય

નોટ ની અંદર હાઈ ક્વોલિટી પેપર વાપરવામાં આવેલ છે તથા જે ઓરિજિનલ નોટ ની અંદર હોય છે એ રીતે વોટરમાર્ક એ રીતે સિક્યુરિટી થ્રેડ તમામનો યુઝ કરેલ છે એટલે નોર્મલ કોઈ વ્યક્તિને આમાં ખ્યાલ નહીં આવી શકે એના એના જૂના ગુના દાખલ છે એટલે એની ફરિયાદો પણ મેળવવામાં આવશે ત્યારબાદ એના એનો સંપર્ક પણ કરીને જાણ કરવામાં આવશે અત્યારે જે પ્રારંભિક માહિતી છે એ મુજબ અત્યારે અમને એવી ખ્યાલ છે કે આ લોકો છ લાખ રૂપિયા લઈને આવેલા બે લાખ રૂપિયા આપીને અને એને છૂટક અહીંયા વટાવેલ છે કોઈ આરોપી નથી પરંતુ આને જે માની લો કે જે છ લાખ રૂપિયા લાવ્યા હતા અને જેને જેને ડિલિવરી આપી હશે અથવા છૂટક જો વટાયા હશે તો અલગ મુદ્દો છે પરંતુ કોઈને બલ્કમાં કોઈને પચાસ હજાર કે પચીસ હજાર એવી કોઈ ડિલિવરી આપી હશે ને એવા જે નામ ખુલશે તો એ એના ઉપર પણ ચોક્કસથી કાર્યવાહી થશે ડિલિવરી આવતી અત્યાર સુધીમાં એવું કંઈ જાણવા નથી મળ્યું કે આખા દેશમાં ડિલિવરી કરવામાં આવતી સુરત સુરત અને આજુબાજુના જે વિસ્તારો છે એમાં શું કામ કરતા હતા આરોપીઓને અત્યારે જે છે કેટરિંગ વ્યવસાય કરે છે એવું જાણવા મળ્યું છે બાકી આ જે સુરેશ લાઠી દડિયા છે એ ભૂતકાળમાં પણ આ ફેક કરન્સીમાં માં પકડાયેલ છે એટલે આ જ કામ કરતો હતો